નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના તીઘરા ખાતે આવેલી નવી વસાહતમાં આજે વહેલી સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે દૂર દૂરથી તેની જ્વાળાઓ પણ જોઈ શકાતી હતી, એટલે કે તેનો ધુમાડો પણ લોકો જોઈ શકે તે પ્રકારની વિકરાળ આગ લાગી હતી. આગમાં ચાર મકાનો લપેટમાં આવ્યા હતા. આગ શેના કારણે લાગી તે હજુ જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તારણમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું અનુમાન છે. અને જે એક મકાન હતું તેની અંદર ભંગારનો સામાન ભર્યો હતો અને ત્યાંથી જ આગ શરૂ થઈ હોય તેવું પ્રાથમિક તારણ હાલમાં લગાવવામાં આવ્યો છે. શું મુખ્ય કારણ છે તે જાણવાની તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ આજે વહેલી સવારે જે આગ લાગી હતી તેમાં ચાર મકાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામે છે. તેમાં રહેતા લોકો આગ લાગવાના કારણે ઘરની બહાર આવી ગયા હતા અને તેમજ આઠ જેટલી બકરીઓ પણ હતી જે ઘાસમાં સંતાઈ જવા પામી હતી, જેના કારણે તમામનો આબાદ બચાવ થયો છે અને ઘરમાં રહેલો તમામ સામાન અને કપડાં, તમામ ખાવાની ચીજ વસ્તુઓ, વાસણો તમામ બળીને ખાખ થઈ જવા પામે છે. એટલે કે ભારે નુકસાન ચાર મકાનમાં થવા પામ્યું છે. ગરીબ પરિવારો હતા અને ગરીબ પરિવારોના મકાનો આગમાં હોમાઈ જવાના કારણે તેઓએ અત્યારે હાલમાં ઉપર આભ અને નીચે જમીન પર રહેવાનો વારો આવ્યો છે. એટલે મકાન વિહોણા ચાર પરિવાર થઈ જવા પામે છે અને તેઓ લોકોએ અત્યારે હાલમાં પોતાના મકાન જે આગમાં સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે, ત્યારે તેઓ શું યાતના ભોગવી રહ્યા છે, તો આવો સાંભળીએ જે મકાનમાં આગ લાગી છે મકાન માલિકની વેદના.
ભાઈ છોટેલાલ ચૌધરી. અને ઘરમાં આગ લાગી ગયેલી છે, તો કેવી રીતે લાગી હવે ખબર નહીં મળે. આટલી પવન ચાલતું હતું ને નુકસાન થઈ ગયું છે, બધું બળીને ખાખ થઈ ગયું છે. એમાં કંઈ બચ્યું જ નથી. જે મૂંગા પ્રાણી હતા, બકરા, એ બી બધા દબાઈને મરી ગયા.
કેટલું નુકસાન થયું હશે?
તો નુકસાન કમસે કમ
नुकसान ज़्यादा लाख डेढ़ लाख
લાખ દોઢ લાખ રૂપિયાનું નુકસાન થયું.
लाख। सब सामान भी रखा रहता हुआ, बर्तन सब, सामान बस सब जला।
સામાન સામાન બામાન બધું સામાન બામાન બધું બળીને ખાખ થઈ ગયું, કંઈ બચ્યું જ નથી, બધું જ બળી ગયું. સંકેત જ નહીં મળે કે એના અંદર કંઈ એક એક શર્ટ શર્ટ ને એવું બધું નીકળી જાય તો એવું સંકેત જ નહીં મળે કે બચી ગયું એમ, બધું બળીને ખાખ થઈ ગયું.
ઘટનાની જાણ થતાં નવસારી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જે આગ લાગી હતી તે એટલી વિકરાળ હતી કે તેને આ કાબૂમાં લાવવા માટે નવસારી ફાયરની ટીમ અને તેના જે મુખ્ય અધિકારી છે ફાયર ઓફિસર જાડેજા સાહેબ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. ત્યારે નવસારી મહાનગરપાલિકાના મુખ્ય ફાયર ઓફિસર જાડેજા સાહેબ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જી, શું ઘટના બની?
સાડા અગિયારની આસપાસ આપને કોલ મળ્યો કે તીઘરા નવી વસાહતની અંદર ઝૂંપડપટ્ટીમાં આગ લાગેલ છે. આપણે તાત્કાલિક બે યુનિટો લઈ અને રવાના થયા અને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરી દીધી. કોઈ જાનહાનિ કે ઈજાના થયેલી નથી કોઈ વ્યક્તિને, અને બાકી કચરો અને ભંગાર ઘણો ભરેલો હતો મકાનની અંદર, એમાં જ ક્યાંક ને ક્યાંક આગ લાગેલી હતી અને એ એકથી વધારે ઝૂંપડાઓમાં પ્રસરી અને બાકીની આપણે આવીને અટકાવી દીધી અને ટોટલી આગ અત્યારે કાબૂમાં છે.
કેટલા વાગે કોલ મળ્યો?
સાડા અગિયારની આસપાસ.
આગ શેક શું કારણે લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે તેમાં ચાર મકાન બળીને ખાખ થઈ જવા પામ્યા છે. કારણ કે ગરીબ પરિવાર હતા, લાકડાના મકાનો હતા અને તેમાં આગ લાગવાના કારણે તમામ મકાનોનું સંપૂર્ણ ઘર વખરી બળીને ખાખ થઈ જવા પામી છે. અત્યારે હાલમાં આ પરિવારો મકાન વિહોણા થઈ ચૂક્યા છે, ત્યારે આ સરકાર તેમને કોઈ રાહત કરે તેવી માંગ પણ પરિવારજનો કરી રહ્યા છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.